નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 ગણિત ચેપ્ટર નંબર 10, દસમો અને સોમો ભાગ, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો જુઓ કે શું તમે અન્ય દેશોમાં વપરાતી ચલણી નોટો કે સિક્કાઓ જોયા છે? શિવમ બેંક પાસે જ્યારે આપણે અન્ય દેશોનું નાણું બદલાવીએ તો આપણને કેટલા ભારતીય રૂપિયા મળી શકે તે માટેનું કોષ્ટક છે. વિદ્યાર્થી મિત્રો, અહીં દેશ આપ્યું છે, એ દેશનું નાણું એટલે કે ચલણ આપ્યું છે અને ભારતીય રૂપિયામાં એટલે આપણને કેટલા રૂપિયા ભારતમાં મળે એના એ આપ્યું છે. તો પ્રથમ છે કોરિયા, તો ત્યાંનું ચલણ છે વોન અને 0.06 પૈસા રૂપિયા, એટલે કે આપણને 6 પૈસા મળે. જો આપણી પાસે એક વોન હોય તો ભારતમાં 6 પૈસા આપણને મળે છે. શ્રીલંકા છે, ત્યાંનું ચલણ છે રૂપિયો, 0.43 રૂપિયા, એટલે કે આપણને 43 પૈસા મળે છે. શ્રીલંકાનો એક રૂપિયો હોય તો આપણને 43 પૈસા મળે છે. નેપાળનું ચલણ છે રૂપિયો, કે 0.62 રૂપિયા ભાવ છે, એટલે કે એક રૂપિયો હોય નેપાળી તો આપણને 62 પૈસા મળે છે. હોંગકોંગનું ડોલર છે ચલણ અને 8.40 રૂપિયા, એટલે કે 8 રૂપિયા અને 40 પૈસા મળે છે. દક્ષિણ આફ્રિકા રેન્ડ, તો ત્યાં 4.80 ભાવ છે. ચીન તો યુઆન ચલણ છે, 9.83 ભાવ છે. યુએઈ દિરહામ 17.79, યુએસએ ડોલર 65.29, જર્મની યુરો 76.83, ઇંગ્લેન્ડ ચલણ છે પાઉન્ડ 86.63, એટલે કે ઇંગ્લેન્ડનો એક પાઉન્ડ હોય તો આપણને 86 રૂપિયા અને 63 પૈસા મળે છે. આ ભાવ 4/10/2017ના રોજ છે. કયા દેશનું ચલણી નાણું ભારતીય રૂપિયામાં સૌથી વધારે કિંમત દર્શાવે છે? તો જુઓ, કયા દેશનું નાણું કોનો ભાવ વધારે છે કોષ્ટકમાં તમે જોઈ શકો છો. તો છેલ્લે જે ઇંગ્લેન્ડ જે છે પાઉન્ડ, એનો ભાવ સૌથી વધુ છે, બરાબર 86.63 રૂપિયા, એટલે કે 86 રૂપિયા અને 63 પૈસા. તો આપણે જવાબમાં લખીશું કે ઇંગ્લેન્ડ લખવાનું છે તમારે, ઇંગ્લેન્ડ. બીજું છે કે મિથુનના કાકા અમેરિકામાં રહે છે, તે મિથુનને ભેટ તરીકે 10 યુએસએ ડોલર મોકલે છે. મિથુન શાળા પ્રવાસ માટે 350 રૂપિયા વાપરે છે, તો તેની પાસે કેટલા રૂપિયા વધશે? બરાબર, તો આપણે જોઈએ અમેરિકામાં રહે છે, યુએસએ ડોલરનો શું ભાવ છે, બરાબર 10 યુએસએ ડોલરની કિંમત અમારે શોધવાની છે. તો જુઓ કોષ્ટકમાં યુએસએ ડોલરનો ભાવ છે 65.29, એટલે કે 65 રૂપિયા અને 29 પૈસા. તો આપણે 10નો ગુણાકાર એની સાથે કરીશું. ચલો, 65.29 ગુણ્યા 10. ચલો, દશકની 0, 1 9 9, 1 2 2, 1 5 5 ને 1 6 6, બે સંખ્યા પછી પોઈન્ટ આવશે. તો 652 રૂપિયા અને 90 પૈસા આવશે. તો પ્રવાસમાં કેટલા વાપરે છે? 350 રૂપિયા પ્રવાસમાં વાપરે છે. તો આપણે બાદ કરીશું. તો 652માંથી 652.90 માઇનસ 350 રૂપિયા છે, પૈસા નથી એટલે આ રૂપિયાની નીચે આપણે 350 લખીશું અને પૈસા કશું નથી એટલે 0 0 લખીશું પોઈન્ટ પછી. ચલો, 0ના 0, 9ના 9, 2ના 2, 5માંથી 5 જાય તો 0 અને 6માંથી 3 જાય તો 3. એટલે એની પાસે 302 રૂપિયા અને 90 પૈસા વધશે, બરાબર. ચલો આગળનો પ્રશ્ન જોઈએ કે માજીદના પિતાજી સાઉદી અરેબિયામાં કામ કરે છે, તેમને પગાર પેટે 1000 સાઉદી દિરહામ મળે છે. અરુણના પિતાજી શ્રીલંકામાં કામ કરે છે અને પગાર પેટે 2000 શ્રીલંકન રૂપિયા મેળવે છે. તો પગાર પેટે ભારતીય ચલણ મુજબ કોને વધારે મળે? તો આપણે બંનેના પૈસા શોધીશું. તો ચલો સૌપ્રથમ આપણે માજીદ જે છે, માજીદના પિતાજી સાઉદી અરેબિયામાં કામ કરે છે, તેમને કેટલા રૂપિયા મળે એ આપણે શોધીએ. તો ચલો માજીદના પિતાજીનું શોધીએ આપણે. માજીદના પિતાજી તો એમને 1000 રૂપિયા મળે છે, દિરહામ, 1000 દિરહામ મળે છે. આપણે 1000નો ગુણાકાર 17.79 સાથે કરીશું, કારણ કે એનો ભાવ, દિરહામનો ભાવ 17.79 છે. કોષ્ટકમાં તમે જોઈ શકો છો, બરાબર. દિરહામ જો 17.79, 17.79 ગુણ્યા 1000, કારણ કે એમને 1000 સાઉદી દિરહામ મળે છે. એકમ દશક 100 અને 1000 છે, તો આપણે દશક 100 અને 1000ની 0 મૂકીશું 3, 1 9 9, 1 7 7, પછી 1 7 7 ને 1 1 1, બે સંખ્યા પછી પોઈન્ટ કરીશું આપણે. તો જો 17,790 રૂપિયા મળે છે, બરાબર, માજીદના પિતાજીને. હવે આ બાજુ અરુણના પિતાજીનું આપણે શોધીશું.
અરુણના પિતાજી, એમને કેટલા રૂપિયા મળે એ આપણે શોધીશું. તો ચલો, એમને 2000 શ્રીલંકન રૂપિયા મળે છે. તો શ્રીલંકન રૂપિયાનો શું ભાવ છે કોષ્ટકમાં એ આપણે જોઈ લઈએ. જો જુઓ, શ્રીલંકન રૂપિયા 0.43 છે, બરાબર? તો એનો 0.43 સાથે ગુણાકાર કરીશું 2000નો. ચલો, 0.43 ગુણ્યા 2000 લખો તો પણ ચાલે અને 2000 ગુણ્યા 0.43 લખો તો પણ ચાલે. 2000. ચલો, 10, 100 અને 1000ની 0. બેનો ગુણાકાર 3 સાથે કરીશું તો 6 આવશે. બેનો 4 સાથે કરીશું તો 2 6 8 આવશે. બે સંખ્યા પછી પોઈન્ટ કરીશું તો 860 રૂપિયા મળે. તો કોને વધારે મળે છે તમે જોઈ શકો છો, બરાબર? તો માજીદના પિતાજીને વધારે રૂપિયા મળે છે. તો તમારે માટેનું વાક્ય લખવાનું છે કે માજીદના પિતાજીને અરુણના પિતાજી કરતાં વધારે રૂપિયા મળે છે. તો આ બે ત્રણ દાખલા છે વિદ્યાર્થી મિત્રો, તમારે.